ગુડ મોર્નિંગ સોટલા વાળી મેડમ.
હે, હું તને સોટલા વાળી મેડમ કરું છું.
મેડમ ચલો થોડો કરાતો હતો.
એટલે કોઈ નહીં કરાતો. બેહો બેહો. હવે પ્રાર્થના પર ધ્યાન આપો. હવેલી પડી પાટણ વાળી ગાડી, ગાડી વાળો આવે. મેં તમને પ્રાર્થના કરવા કીધું છે, ગીત ગાવા નહીં કીધું. હવે હાજરી પર ધ્યાન આપો. પરખો. સાહેબ, માર નામ પરખો, ચાઈનારો હરખો. નકે તું ચાર ગોરે બે વાતો
આ સાહેબ.
બીવરાવે છે પૂરો ગુડુ. અરે સાહેબ, આ બે બે તું તો
તા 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 આયા સર.
લ્યા ઉજલો ગુરુ
આયો સાહેબ.
હા હા, બે બે સ્ટાઇલ બોય લ્યા શું વળી?
આયો સાહેબ.
હા હા, બે બે પુષ્પા.
પુષ્પા રાજ કભી ઝુકેગા નહીં સાલા.
બસ વીસની નોટ પડી. હવે તો ચૂકી ગયો.
પૈસા પૈસા.
હા હા, બે બે ઘુઘુ ક્યાં મુએ ઘુઘુ?
હા.
ઓમ કરે
કૂતરું જોડી થઈ ગયું તું અંદો.
ચીચા મળી.
સાહેબ, કૂતરું હડકાઈ ફરતો હતું ને, મેં પાટું મારી છોડ થઈ ગયું વળી.
ચીચા મળી પાડું તને ચે મારવાના આવે?
સાહેબ, હજુ મેં કીધું નહીં કરે હે.
આ એટલે કરડ્યું જ નથી ને?
ના સાહેબ, પરખાનું ધમાનું ઘર ફાડી નાખ્યું આજ તો.
પરખા ભમા તમારા ઘર ફાડી નાખે એટલે ભમા નથી આવ્યો. દાંતણીઓ
એ મારે
હવે દાંતણ કાઢે છે.
એ માર કાકા જન્મ જતો.
કાકા કેટલી વાર પંડેલી?
આજ તો પહેલી વાર પૈણ્યા જ તમે શું બકો છો?
હા હા હા, બે બે. અલા એ કમો કાળુ
આયા સાહેબ.
બે બે.
હવા ભૂલકડા
આઈ ગયો દોરડો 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 રાવલ્યા. હે મારી ઘડિયાળ ઘડિયાળ નો ગોટો સેકન્ડ સેકન્ડ જાય. બોલો સાહેબ.
તમારે મોડો આવ્યો
સાહેબ વાત થઈ ગયો તો મોટો માર બીને માર કાકાનો.
એને. ઓહો, કેટલો મોટો?
સાહેબ મોટો છે તો સંપલ હારી છે તો.
એટલે સંપલ આ રોડી ગયો ને
સાહેબ રસ્તામાં પડે ને સંપલ જોયું એટલે હારું.
તો સંપલ તારે શું લેવા દેવા?
સાહેબ કીધું તો ખરા સંપલ હાર્યું.
હા હા હા, બે બે હવે સોનો મોનો.
ભૂલી ગયો રે.
આ તાર બાપા બગીચો છે?
મારા બાપાનો બગીચો જ નથી પણ પૂછી દઉં.
ના ના, આયરો આયરો, બે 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 બે.
હા એમ.
મેં તમને લેસન આલ્યું તું, કરીને આયા?
ઓએ
તો કક્કો મેં આલ્યો તો વાતા ઉભો થા. પુષ્પાનો પ, ભમાનો ભ, તોતલાનો ત, વાસાનો વ, ગુજીનો ગરીનો ગ. એટલે તને આવું કોને શીખડાયું? સાહેબ તમે એ વાત સાચી છે. બે બે. મેં બારાક્ષરી આલી હતી. દાંતણીઓ કા કુ કુ કુ. આ શું વળી?
સાહેબ બારાક્ષરી
આવી તો કોણ શીખડાય?
સાહેબ તમે શીખડાઈ બોલો.
વાત તો હાચી. મમ્મા, મેં તને ઘડિયાળ આલ્યા હતા, કરી આવ્યો?
ઓએ સાહેબ ઓએ બોલ. અગિયાર એકા અગિયાર અગિયાર દુ બાર. હે મારી ઘડિયાળ ઘડિયાળ નો કોટો સેકન્ડ સેકન્ડ
અલ્યા એ આવું કોણ કોણ શીખડાયું?
સોટલા વાળી મેડમ એ.
આ એટલે મેડમ કોણ દેવડી?
અરે અરે રાશો સાહેબ આટલા મોટા ધટીએ રાશો છે.
સર હેડ મારે છે કુકુ છે જો આ બેઠો, ઉભો થા કુકુ. મેં તને એકડી આપી હતી.
એક બે ત્રણ આઠ વીસ અઢાર ઓગણીસ.
એટલે આવું તો કોણ શીખડાયું?
સોટલા વાળી મેડમ એ.
એટલે આ બે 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 બે.
હવે મેં તમને લેસન લખવા આપ્યું હતું. પુષ્પા, ઉભો થા.
બોલો સાહેબ.
મેં તને લેસન આપ્યું હતું.
ઓ.
લખી ના આવ્યો?
ના.
ચમ?
સાહેબ, રાતે પાવર નતો.
તો મીણબત્તી જલાવી હતી.
પણ સાહેબ, નાયો જ નતો ને.
બાકસ ક્યાં ગયું તો?
સાહેબ, માચીસ નથી.
તો લાવી હતી મંદિરમાંથી?
સાહેબ, કોતરો કીધું, લાયો નતો.
હા હા, બે બે. હવે પ્રશ્ન, આપણા દેશનું નામ શું છે? ઘુઘુ.
આફ્રિકા.
એટલે આવું તને કોણે કીધું?
સોટવાળી મેડમે.
એટલે સાચો જવાબ કોણ આપશે? પરખો. ભારત. શીખો શીખો, કાકોથી શીખો.
અલ્યા, શીખડાવે હો.